શક્તિપીઠ અંબાજી ખાતે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બનાસકાંઠામાં પણ મેઘ સબરબી પહોંચ્યું છે. અંબાજીમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદને કારણે અરવલ્લીની ગિરિમાળાઓ જે છે ત્યાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. હાલ તો અંબાજીના મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે. આખીરકાર છેલ્લા ઘણા સમયથી મેઘરાજાની રાહ જોવાઈ રહી હતી, એ આતુરતાનો અંત આપ્યો છે. મુશળધાર વરસાદને કારણે અંબાજીની બજારોમાં વરસાદી પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે. દ્રશ્યો પરથી પણ અંદાજ લગાવી શકાય છે કે વરસાદની તીવ્રતા વધુ હશે. દાંતા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. અંબાજીની બજારોના આ દ્રશ્યો છે. સંવાદદાતા રતન સાંગિયા ફોનલાઈનથી જોડાયા છે વધુ વિગત સાથે. જી રતન, અંબાજી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાં કેવો વરસાદ, આ સાથે હાલ વરસાદ ચાલુ કે બંધ?
જી, ચોક્કસથી જણાવી દઉં કે બનાસકાંઠાના જે અંબાજી જે યાત્રાધામ અંબાજીમાં ધમાકેદાર જે વરસાદની જે મેઘરાજાની જે ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ગિરિમાળાની અંદર જે વરસાદ આજે જે બપોર પછી બપોર જે